આ ભૂમિ એવી ભાગ્યશાળી છે જે ભૂમિને સકલ અવતારોનો સકલ આચાર્યોના ચરણોના સ્પર્શ કરવાનો એ લાભ પ્રાપ્ત થયો છે અને આજે પણ એ ભારતની ભૂમિ આ સકલ આચાર્યોને અવતારોના ચરનાર વિનથી ધન્ય બની છે ભારતના ખૂણે ખૂણે શ્રી મહાપ્રભુજીએ પધારી વૈષ્ણવી ચેતનાને જાગૃત કરી છે

આ માર્ગમાં અને આ માર્ગની વિશેષતા એ છે મહાપ્રભુજી નું ચંપારણ્યમાં પ્રાગટ્ય થયું એ જ દિવસે ગિરિરાજજી ઉપર શ્રીનાથજીના મુખારવિંદ નું પ્રાગટ્ય જો શ્રીનાથજી નો ઇતિહાસ તમે જાણતા હો

આજ મારા મુખારવિંદનો અવતાર એ શ્રી મહાપ્રભુજી છે ભક્તિ માર્ગાવરતંડ એવા શ્રી મહાપ્રભુજી રૂપી સૂર્ય નો ઉદય થયો એ જ ક્ષણે શ્રીનાથજી બાબા રૂપી કળી ખીલી અને કમળ રૂપી મુખારવિંદ નું દર્શન આ સમગ્ર જગતને થયું અને એટલા માટે આ ભૂતલ ઉપર ગુરુ અને પ્રભુ બંનેનું અવતરણ બંનેનું ચંપારણ્યમાં અગ્નિકુંડમાં વિરાજતા મહાપ્રભુજીના દર્શન થયા જે ગઈકાલે ચર્ચા કરી હતી પૂર્વજ સાતમા પૂર્વજ યજ્ઞ નારાયણ ભટ્ટ અને સોમ યજ્ઞ સમયે વચન પ્રભુએ આપ્યું હતું એ વચન નિભાવવા માટે અહીંયા મહાપ્રભુજી પધાર્યા છે સો સૌમ્ય જ્ઞ તૈલંગ કુળમાં પૂર્ણ થયા છે અને અગ્નિમાંથી પ્રગટેલા જેમણે વચન આપ્યું છે એ જ પ્રભુ ફરી પ્રગટ થયા છે એ સંકેત કરવા માટે અગ્નિ કુંડમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે આજે પણ ચંપારણ જાઓ અને ચંપારણની પરિક્રમા કરો ત્યારે અગ્નિ કુંડના દર્શન કરવા માટે જતા હોઈએ છે ઘણી બધી કથાઓ એ સ્થાન સાથે જોડાયેલી છે આપણે ત્યાં જેવી સ્વરૂપની વંદના છે જેવા નામની વંદના છે એ જ રીતે આપણે ત્યાં ગ્રંથની વંદના છે એ જ રીતે સ્થાનની પણ વંદના છે સ્થાનનું પણ મહાત્મ્ય કયું છે સ્થાનનું પણ આરાધન કયું છે આપણે ત્યાં કહેવાય બને તમે કદાચ જપ નથી કરી શક્યા બહુ વ્રત સંયમ નથી કરી શક્યા પણ કોઈ પરમ પાવન સ્થાનનો આશ્રય કરો ને તો એ સ્થાન પણ તમને તારી દે છે એવી સ્થાનની મહત્તા કહેવાય છે જે ભૂમિ ઉપર તમે રહો છો એ ભૂમિની પ્રભાવ આપણા આધ્યાત્મિક યાત્રા ઉપર પડે છે એમ કહેવાય કહેવાય એટલે જ ને અઠવાડિયે એક વાર હવેલીના ઓટલે જઈને પણ બેસો ને એ બાબા બાબાના કૃપાના અધિકારી થઈ ગયો કારણ કે સ્થાન ઠાકોરજી નું છે કદાચ તમે હવેલી ગયા ને દર્શન બંધ હોય અને એના પગથિયા ઉપર મસ્તક નમાવીને આવો ને તોય એ તમારા દંડવત છે ઠાકોરજી સુધી પહોંચી જતા એટલે જો જૂના સમયમાં લોકો મંદિરમાં પ્રવેશે ને તો પગથિયાને વંદન કરે કારણ કે મંદિરની સીડીઓ પણ ભક્તિ રૂપ માનવામાં આવે છે એટલે નાથક દ્વારામાં તો જે સીડીઓ કહી છે પણ નવ સીડીઓ છે એટલે કે નવધા ભક્તિનું સ્વરૂપ છે અને આ નવધા ભક્તિ ચડીને શ્રીનાથજી નો મેળાપ થાય છે એવો ભાવ આપણે ત્યાં કહેવાય છે આપણે ત્યાં શ્રીનાથજીના ના મંદિરની આખી ભાવ ભાવના બતાવી છે એ નિજ મંદિર થી લઈ તિબારી થી લઈ કમલ ચોક થી લઈ ગોવર્ધન ચોક થી લઈ છે સીડી સુધી જુદી જુદી ભાવનાઓ મંદિર ની કહેવાય છે એટલે ઘણીવાર લોકો એમ કહે આ બધું તોડીને મોટું કેમ કરી નથી નાખ્યું એ કેવલ મંદિર એ દર્શન કરવા આવનારની વ્યવસ્થાઓથી નથી બંધાય એ શ્રીનાથજીની જુદી જુદી લીલા ભાવનાથી બને છે એટલે એ ભાવનાઓ જળવાયેલી ભાવ છે ત્યાં એટલા માટે સ્થાનનો આશ્રય એ પણ બહુ મહત્વનો છે એમ રામાયણના પ્રસંગમાં કહેતા ને કે જ્યારે સીતાજીનું હરણ કરીને રાવણ લઈ ગયો અને અશોક વાટિકામાં સીતાજી બિરાજમાન છે ત્યારે લંકીની આવે છે અને સમજાવે છે કે સીતાજી આ રાવણની વાત માની જાવ આ યુદ્ધ બચી જશે યુદ્ધ ટળી જશે ત્યારે સીતાજી કહે છે કે તું નથી બોલતી લંકીની આ લંકાની ભૂમિ તારા મોડે બોલાવે છે ત્યારે સીતાજી કહે સીતાજી ભાઈ લંકીની કહે છે કે હું જે ભૂમિ પર ઊભી છું એ ભૂમિ પર તમે પણ ઊભા છો તો મારી બુદ્ધિ બગડે ને તમારી કેમ બગડતી નથી

એમ શ્રીના ધામની રજના પોપડા જેના પગ પર લાગ્યા હશે ને એ ગમે ત્યાં જશે પણ એ કાલ એનું કાઈ બગાડી નહીં શકે કોઈ હવેલીની રજનો આશ્રય જેને કર્યો હશે એ રજની ધૂળ પણ પગમાં લાગી હશે ને તો એ ભક્તિ મહારાજની તમારી જોડે જોડે ફરતા હશે એ મહાપ્રભુજી કૃપાના રજ તમારા સાથે સાથે રહેશે અને કલયુગના પ્રભાવથી તમારું રક્ષણ કરશે એટલે નિયમિત રૂપે અઠવાડિયામાં એક વાર પણ એવા સ્થાનમાં જઈને બેસજો કે જ્યાં બેસવા માત્ર થી આપણી બુદ્ધિ પવિત્ર થઈ જાય એ કે તો કહેવાય ઠાકોરજી પુરાયેલા નથી રહેતા એ તો ચોકમાં અને બહાર ને બધે ફરતા હોય છે એટલે જે સેવા કરતા હોય ને એમને સાવધાની રાખ્યો એવું નહીં માનવું કે ઠાકોરજી નિજ મંદિરમાં છે એમને દેખાતું નથી એમનો સીસીટીવી કેમેરો બધે જ લાગેલા છે તમે પાર્કિંગમાં હો અને ત્યાં અવ્યવસ્થિત પાર્કિંગ કર્યું હોય ને તો એ ઠાકોરજી નારાજ થાય કોઈ વૈષ્ણવને તકલીફ પડે એવું નહીં કરું આપણે ત્યાં તો ઘરેથી નીકળવા કોઈ વૈષ્ણવ દર્શન કરવાનો સંકલ્પ કરે અને ઘરેથી નીકળે ને ત્યારથી ઠાકોરજી તમારી પાછળ પાછળ લાગી જાય તમારી જોડે હોય એટલે કાર ડ્રાઈવ કરતા હોય ને ત્યારે લો તોડવાની ઠાકોરજી જોડે છે જે પ્રભુને સાથે રાખીને ફરે ને એને ક્યાંય સંસારમાં વાંધો ના આવે પણ જયારે જયારે ભૂલીએ છે કે અહીંયા કોઈ જોનારું નથી ત્યારે જ પાપ કરવાની ઈચ્છા થાય છે અને જે હંમેશા ધ્યાન રાખે છે મારો શ્રીજી મને જોઈ રહ્યો છે એ હંમેશા સાવધાન રહે એટલા માટે સંકલ્પ કરો નક્કી કરો ભલે બે મિનિટ ઠાકોરજી આગળ ઉભા રહેજો પણ સન્મુખ થઈને જાઓ

કારણ આ બલિરાજા પ્રહલાદજીના વંશજ છે પ્રહલાદજીની કુળમાં પ્રગટ થયા છે અને જેના પૂર્વજો ભક્ત હોય ને એના વંશજોની રક્ષા તો ભગવાન પોતે કરતા આપણે આજે જે ફળ ભોગવીએ છીએ સુખ ભોગવીએ છીએ એ આપણા વડીલો એ કરેલી ભક્તિનું ફળ ભોગવી રહ્યા છે જો જે બીજ વાવે ને એ ફળ ખાતું નથી હોતું ક્યાંક બીજી ત્રીજી પેઢીને ફળ મળતા હોય છે એમ આપણા સુખના બીજ એ તો આપણા વડીલો વાવી ગયા હતા આપણે તો ફળ ખાઈ રહ્યા છીએ છે ઠાકોરજીની કૃપા આપણા હંમેશા એક ભક્તે યાદ રાખવું કે આ મારા પુરુષાર્થ કે મારી બુદ્ધિનું ફળ નથી મારા વડીલોએ કરેલા પુણ્યોનું ફળ છે અને જ્યારે જીવનમાં ઈચ્છિત વસ્તુ ન મળે ત્યારે આપણને શું વિચાર આવે આટલા પૈસા ઓછા પડે એમ થાય ને આ કાર લેવી આટલા પૈસા ઓછા પૈસા ઓછા એ વિચાર નથી આવતો કારણ કે સુખ પૈસાથી નથી આવતું પુણ્યોથી આવે છે મારા આટલા પુણ્યો ખૂટ્યા નહી તો મારી ઈચ્છા પૂરી થાય ત્યારે આવો વિચાર કરશો ને ત્યારે પુણ્યો કરવાની તત્પરતા જીવનમાં પુણ્યો ભેગા સફળતા એ ગણિત સમજાશે ત્યારે જીવનનો દ્રષ્ટિકોણ બદલાઈ જશે કઈ વસ્તુ પકડો છો જીવનમાં સામે બધું જ આવશે આ જીવનની યાત્રા એવી છે ને જીવનની યાત્રામાં બધું સામે આવવાનું પાપ પણ આવશે પુણ્ય પણ આવશે પણ આવશે ટ્રેનમાં બેઠા હો તો બધા સ્ટેશનો આવે તમારે ન ઉતરવાના હોય એ સ્ટેશનમાં આવતા હોય પણ તમે ગમે તે સ્ટેશન ઉતરી નથી જતા તમને તો ખબર હોય છે મારું સ્ટેશન તો આ એમ આ જીવનની યાત્રામાં સામે બધું જ આવવા તમે શું પકડો એ વાત જો તમે ક્યાંક જતા હો બજારમાં બે મૂર્તિ સામે પડી હોય એક રામની હોય ને એક રાવણની હોય અને તમને એમ કહેવામાં કે ફ્રી છે તમે લઈ જાઓ ઘરમાં તમારે બંને જે જોઈએ તો તમે કઈ મૂર્તિ લો રામની ને પછી કહેવામાં આવે કે એક મિનિટ રામની મૂર્તિ એ પથ્થરની છે રાવણની એ સોનાની છે સાવ ફ્રી છે હવે કઈ પકડો સાચું કહેજો મૂળ વાત છે ત્યારે દ્રષ્ટિકોણ શું થઈ ગયો પછી રામ કે રાવણ નથી દેખાતું પછી પથ્થર અને સોનું દેખાય છે બસ જીવનના ગણિત આ છે એમ સાધારણ સામે આવતો વ્યક્તિ તમે એક મનુષ્ય રૂપે માણસ રૂપે જોશો

આ તો મારો ઠાકોરજીનો વૈષ્ણવ છે પછી આ બધું જ વ્યક્તિત્વના સ્વભાવ બાજુમાં જતા રહે છે મારો પ્રભુનો પ્રિય વૈષ્ણવ છે આ રીતેનો સ્વીકાર કરે છે એટલે જ જીવનમાં કઈ દ્રષ્ટિ રાખીને સત્સંગ આપણને એક તો દ્રષ્ટિ આપે છે દેખાય છે એ જોઈ લેવું એ સાધારણ મનુષ્યનું કામ છે પણ શું જોવું જોઈએ એ વિવેક સાથે જીવવું એ વૈષ્ણવતા છે ગંદુ પાણી પડ્યું હોય ને પી લે

એક વ્યક્તિ જુએ માણસ જુએ એ સાધારણ વ્યક્તિ એનાથી કોઈ શ્રેષ્ઠી આવે સમજદાર વ્યક્તિ એના નામથી એના ધંધાથી એના વ્યવહારથી એને ઓળખે પણ કેવલ ને કેવલ વૈષ્ણવતાનો વિચાર આવે આ વૈષ્ણવ છે આ દ્રષ્ટિ મહાપ્રભુજી આપે છે સકલ લોક માં સહુને વંદે નિંદા ન કરે કે આ વિચારધારા શ્રી મહાપ્રભુજી આપણને આપે છે ઉનકે મન કી હો જાને મેરે મન જગદીશ આ હરિરાયજી આપણને સમજાવે છે અને જો સમજ ઊંચાઈ પર નથી જતી તો સમજજો કે હજી સત્સંગ આત્મસાત નથી થતો હવેલી ગયા પછી તમારો દ્રષ્ટિકોણ બદલાયો ગુરુના સાનિધ્યમાં આવ્યા પછી સમજ ઊંચી થઈ મોટી થઈ ચિંતન કરતા રહેજો કે જે રીતે પહેલા જીવતા હતા એ રીતે જીવો છો ના હું હવેલી જતો થયો ને ત્યારે મારી સમજણ બદલાય છે મારા વિચાર બદલાયા છે મારો દ્રષ્ટિકોણ બદલાયો છે જ્યારથી કોઈ ગુરુએ મારા જીવનમાં પ્રવેશ કર્યો છે ત્યારે ગુરુતા મારા જીવનમાં આવી છે ગુરુ એટલે મોટો જેની દ્રષ્ટિ મોટી હોય જેના વિચાર મોટા હોય જેનું આચરણ મોટું હોય એ ગુરુ છે અને ગુરુની આંખે જ્યારે દુનિયા જોવા લાગશો ને ત્યારે આ દુનિયા કંઈક જુદી લાગશે આ વિચારધારા આ સત્સંગનું ફળ છે કે સત્સંગ એવી સમજણ આપે છે કેટલું ખાઈ લો છો એ મહત્વનું નથી કેટલું ખાવું જોઈએ આ વિવેક કેટલું જાગી શકું છું મહત્વ જાગવું જોઈએ એ મહત્વનું છે વિવેક એને કહેવાય કે જીવનમાં હા અને ના બંનેની વચ્ચેનો સેતુ બંધ કરે આટલું તો શીખવાનું છે ને ક્યાં હા પાડવી ક્યાં ના પાડવી

એવા સ્થાનો છે જ્યાં બેસીને મન પવિત્ર થાય છે મહાપ્રભુદેશ આઠ વૈષ્ણવ જયારે એક સાથે એક સ્વરમાં સોળસ ગ્રંથ ના પારાયણ કરતા હશે વિચાર કરો એ ક્ષણો કેવી ધન્ય હશે જ્યાં મહાપ્રભુજીની વાણી ગુંજતી હશે અને એક એક ગ્રંથ ઉપર જયારે આપણે ચર્ચા કરીશું અને સાચા અર્થમાં જયારે સોળસ ગ્રંથ સમજાશે ત્યારે ઘણી બધી ભ્રમણાઓ ધારણાઓ આપણી તૂટશે અને મહાપ્રભુજીએ જે વૈષ્ણવતાનો માર્ગ આપ્યો છે તમને તમારા વૈષ્ણવ થવા ઉપર ગૌરવ થશે જ્યારે સોળસ ગ્રંથ સાંભળવું તો એની તો ચર્ચા એની તારીખોને નક્કી થશે એટલે ઘોષણા થશે આપણે જે ચર્ચા કરી રહ્યા છે ચંપારણ્યનું સ્થાન એવી દિવ્ય ભૂમિ છે આજે પણ જે જે લોકો ગયા એમનો અનુભવ ચંપારણની ભૂમિનું સેવન કરતા ત્યાં જતા જ આપણી હૃદયમાં કેવો આનંદ એમ લાગે કે અહીંયાના કણકણમાં મહાપ્રભુજી બિરાજમાન છે મહા મહોત્સવ ઉજવાયો છે જેવો ગોકુલમાં નંદ મહોત્સવ થયો હતો એવો જ નંદ મહોત્સવ મહાપ્રભુજીના આ પ્રાગટ્ય સ્થળ પર થયો છે દોડતા જઈને મહાપ્રભુજી ફરી પધારીને ભાગવતજી નું પારાયણ કર્યું છે એટલે મહાપ્રભુજી અહીંયા બેઠકજી પણ છે એ બેઠકજી આપણે વંદન કરીએ ધોતી ઉપરના જારી કરીએ એ સ્થાન એવું સ્થાન છે આ ચંપારણ્યના સ્થાનમાં બાજુમાં જ પ્રાગટ્યની સ્થળની પાસે મહાપ્રભુજીની ઓગણત્રીસમી જે તેત્રીસમી બેઠક એ મહાપ્રભુજીની પ્રાગટ્યની છઠ્ઠીની બેઠક એનું ગઈકાલે ચંપારણના દર્શન કર્યા બાદ આપણે છઠ્ઠીની બેઠક જેમાં વંદન કરીએ મહાપ્રભુજીનું પ્રાગટ્ય પછી મહાપ્રભુજી તો તૈલંગ કુલ આ બ્રાહ્મણોનું એવું દિવ્ય કુળ છે જ્યાં સોળસે સંસ્કાર કરવામાં આવે છે એટલે મહાપ્રભુજીના પણ સોળે સોળ સંસ્કારનું વર્ણન મળે છે સૌથી પહેલો ગુસાઈજીના છઠ્ઠાલાલજી યદુનાથજી એમણે શ્રી વલ્લભ વિજય નામનો ગ્રંથ સંસ્કૃતમાં લખ્યો છે અને એમાં મહાપ્રભુજીના જીવન ચરિત્રનું વર્ણન મળે છે બીજું ગુસાઇજીના સેવક ગોપાલ એમણે લખ્યા છે નવાખ્યાન વલ્લભાખ્યાન એમાં મહાપ્રભુજીનું જીવન ચરિત્ર મળે છે અને ત્રીજું આચાર્ય થયા દ્વારકેશજી કરી અને એમના મૂલ પુરુષ નામનો પદ્યાત્મક ગ્રંથ છે કાવ્યાત્મક ગ્રંથ છે એમાં મહાપ્રભુજીનું જીવન ચરિત્ર મળે છે તો આ ત્રણેય ચરિત્રોને જોતા જોતા આપણે બેઠક ચરિત્રનું અવલોકન કરતા હોઈએ છે તો અહીંયા છઠ્ઠીના બેઠકજી

મહાપ્રભુજી ની બેઠકજી માં વંદન કર્યા છે વિનંતી કરી છે બ્રહ્મચારી માધવાનંદજી અને મુકુંદરાયજી શરણે આવ્યા વંદન કર્યા સ્વરૂપના બાલ સ્વરૂપના દર્શન કર્યા અને મહાપ્રભુજી મહાપ્રભુજીની કૃપાથી એમને ચંપારણ્યમાં સાક્ષાત વ્રજ લીલાના દર્શન થયા સાક્ષાત જાણે વ્રજ ઉભું થઈ ગયું જો આજ ગુરુની કૃપા છે બે અંતરાયો દરેકને લાગેલા છે એક અંતર અને બીજો અંતર આ બે વસ્તુને કારણે ભગવત દર્શન થતા નથી આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં એમ નથી માનતા કે મર્યા પછી ભગવાન મળશે કે ભગવાન મર્યા પછી દેખાશે ના આપણે ત્યાં તો વારે ઘડીએ એ જ વાત આવે છે જીતા જીવંત આજ આંખેથી આપણે ભગવત દર્શન કરીને જવું છે આપણે ત્યાં મર્યા પછી ભગવત પ્રાપ્તિની વાત નથી જીતા જીવંત અનુભવની વાત છે અને આજે પણ અહીંયા બેસેલા કેટ કેટલા લોકોના પ્રગટ અનુભવ છે કે જેને પ્રભુની કૃપાના દર્શન કેટ કેટલા પ્રકારનો અનુભવ થયા છે આપણા માટે ભગવાન એ કોઈ કલ્પનાનો વિષય નથી કે એને સાબિત કરવો પડે એને લોજિક આપવા પડે આપણા બધાના નાના મોટા અનુભવો છે અહીંયા બેસેલા દરેકના દરેકનો નાનો મોટો કોઈક ને કોઈક એ મહાપ્રભુજી માટેનો હોય ઠાકોરજી માટેનો હોય યમનાજી માટેનો હોય વ્રજનો હોય ગિરરાજજીનો હોય કોઈક ને કોઈક અનુભવ આપણા બધાનો છે એટલે પ્રભુ આપણા માટે પ્રત્યક્ષ અનુભવ રૂપ છે કલ્પના રૂપ નથી સર્વે વહલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃતમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વાહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ